Shree Raj Saree આજે ફરીથી તમારી માટે ડેઈલિવેરમાં પહેરાય ને એવી સુપર સાડી તો લાવ્યા છે, સાથે ફેબ્રિક પણ એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું રહેવાનું છે બેનો. અને જે બેનો ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે તો ખૂબ સરસ મજાના ગાળાની ડિઝાઇન એકદમ મસ્ત મજાના આપણે સિંગલ કલરનો કોન્સેપ્ટ આવી ગયો છે. પ્રાઇસ એકદમ લો રહેવાની છે અને ફેબ્રિક એકદમ જોરદાર રહેવાનું છે બેનો. અને કાપડ તમે અડશો ને તો મજા આવી જાય એવું સરસ મજાનું સોફ્ટ કપડામાં ડેઈલી વેરમાં પહેરાય એવી સરસ મજાની ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે. એમાંથી આજનો કલર ઓપન કર્યો ને એ ખૂબ સરસ મજાનો અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે maroon colour. Maroon colour open કરવાનો છે એટલે પીસ તો કાંઈ ઘટે એટલે સુપર હિટ લુક આવવાનો જ છે. એટલે જે બેનું ડેઈલી વેરમાં સાડી પહેરતા હોય ને, નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવું સુપર આપણે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવી ગયા છે. ગાળો જો કેટલો સુપર હિટ અને જોરદાર છે, કારણ કે ગાળાની પ્રિન્ટેડ ડિઝાઇન કેવી રહેવાની છે ખબર છે? ખૂબ સરસ મજાની આપણે અજરક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ગાળામાં અજરક ડિઝાઇન હોય અને લૂઝ ફેબ્રિકની હોય એટલે બધી બહેનોને ગમશે અને પહેરવાની એટલી મજા આવે ને એવું સુપર હિટ કપડું પણ રહેવાનું છે બહેનો. અને કલર મેચિંગ આપણે મરૂન કલર છે એટલે નાના હોય કે મોટા બધાને સરસ લાગવાનો છે. એટલે જે બેન એટલો મસ્ત મરૂન કલર અજરક ગાળામાં ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી સુપર હિટ સાડી અને એટલું સરસ મજાનો કલર એટલે ન લેવાનું મન થતું હોય ને એને થઈ જાય. અને જે ડેલી વેરમાં પહેરતા હોય ને એની માટે સુપર આર્ટિકલ છે. બેંગોલી પહેરો કે ગુજરાતી પહેરો કે છૂટા પલ્લું પહેરો એટલે સુપર હિટ લુક આવવાનો છે આખી સાડીનો. એમાંય તમે જુઓ પલ્લુની પ્રિન્ટેડ ડિઝાઇન કેટલી હેવી પલ્લુ આપેલો છે, કારણ કે હેવી પલ્લુ હોય ગાળામાં તો ગાળાનો લુક વધારે સરસ આવે. એમાંય વચ્ચે જુઓ ને અજરકની ડિઝાઇનનો આપણી પેનલ છે એ આપણે સાડીમાં ઉપર નીચે બંને બાજુ આવવાની છે અને સાથે કલર સિમિલર રાખ્યા છે આપણે આમાં. ખાલી ગ્રીન કલરનો જ યુઝ થયો છે આમાં, એટલે બહુ મસ્ત લુક આવે છે, તમે જોઈ શકો છો. સાથે બંને બાજુ છે ને ફ્લાવર પ્રિન્ટ ટાઈપનું આખું કોમ્બિનેશન રહેવાનું છે અને એની ઉપર ખૂબ સરસ મજાના ગ્રીન કલરના ફ્લાવર કોમ્બિનેશનમાં એકદમ ડાર્ક કલરનું લુક બહુ યુનિક લાગે છે. આવી રીતના સિમ્પલ સોબર આખો પલ્લુનો લુક રહેવાનો છે અને એકદમ સુપર વેરાયટી રહેવાનું છે. જે બહેનો ડેલી વેરમાં જોબ કરતા હોય ને એને એટલી સોફ્ટ સાડીઓ પહેરવાની હોય ને અને એકદમ લચકા જેવી આરામથી ફટાફટ કમ્ફર્ટેબલ પહેરાઈ જાય એવી સાડી પણ રહેવાની છે બેન. અને આર્ટિકલ એકદમ પ્રોફેશનલ લાગે, ગાળા બોર્ડર એટલે પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે ને સુપર હિટ લુક લાગે. એમાંય તો એટલો મસ્ત અજરક કલર હોય અને અજરકમાં આટલો મસ્ત મરૂન કલર હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. પાછા બધી બહેનોને છે ને બંને બાજુ ઓલ ઓવર કોન્સેપ્ટ ગમતો હોય એની માટે આપણે બંને બાજુ સિમિલર કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જો છે ને ઓલ ઓવર કોન્સેપ્ટમાં બંને બાજુ સિમિલર કોન્સેપ્ટ એટલે કાંઈ ઘટે નહીં. અને ગાળો એટલે પ્રોપર ગાળામાં જો બેનો, વચ્ચેનો આર્ટિકલ એકદમ પ્લેન રહેવાનો છે અને બંને બાજુ ખૂબ સરસ મજાની અજરકની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે.
એકદમ ક્લીન અને ચોખ્ખી હો બેનું. એમાં અજરકની પ્રિન્ટની ડિઝાઇનમાં બંને શેડનું લુક છે. આમાં તમે જોઈ શકો છો, અજરકમાં છે ને એક ફ્લાવરનું આવશે ફરતું અને એક મસ્ત મજાની ચોકઠી ટાઈપનું લુક આવશે. એવી રીતના આપણે બધામાં છે ને બોક્સ સેટ કરેલા છે. એવી રીતના આખી છે ને પેનલ બંને બાજુ આવવાની છે અને લૂઝ ફેબ્રિકની સાડી છે એટલે એકદમ મસ્ત લૂઝ જ રહેવાની છે. એમાં કોઈ વિવિંગવાળી બોર્ડર ન થવાની, કારણ કે અજરકની બોર્ડરનો જેટલો પ્રીમિયમ લુક આપ્યો છે ને તો વિવિંગવાળી બોર્ડરની જરૂર જ નથી પડી. તો જે બેનો એટલે મસ્ત મરૂન કલરનો અત્યારનો ટ્રેન્ડિંગ કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને ફેબ્રિક તો એકદમ લાઇટ વેર અને કૂણું માખણ જેવું ને લચકા જેવું છે બેનું. આરામથી તમને છે ને પહેરાઈ જશે, પાટલી પડી જશે, સાથે વજન વગરનું. આખો દી પહેરો ને તો તમને એકદમ સાડીમાં વજન જ ન લાગે, એટલી મસ્ત કૂણી માખણ જેવી અને લચકા જેવું અને એકદમ મશરૂમ જેવું કપડું છે. અને આટલું સરસ ઠંડુ કપડું મળતું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે આર્ટિકલ એકદમ જોરદાર, એકદમ ફેન્સી અને તમે ઓપન કે ગુજરાતી ગમે તેમાં પહેરો ને એટલે લુક તો જોરદાર જ આવે. તો છે ને એમાંય પાછા મરૂન કલર અત્યારે ટ્રેન્ડિંગમાં છે ને, અત્યારે તો બધી નાની લેડીઝને એટલો ગમે છે, પણ મોટી એજ તો એની ટાઈમ મરૂન કલર ગમતો જ હોય હો બેનો. તો મરૂન કલરમાં આટલો સુપર આર્ટિકલ અને એટલું જોરદાર પ્રિન્ટેડ અને એમાંય પાછી ગાળા પર પેટર્ન એટલે કાંઈ ઘટે નહીં. એટલે ફટાફટ આટલો મસ્ત મરૂન કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝ પણ એટલું જોરદાર લઈને આવ્યા છો બેન, કારણ કે આખી સાડી આપણે અજરકનું બોર્ડર પ્રિન્ટેડની હોય અને પલ્લુ એકદમ અજરકનો હોય ને, એટલે આપણે બ્લાઉઝ પણ અજરકનું સેમ ડિઝાઇનનું લઈને આવ્યા છે, એકદમ સેમ ટુ સેમ, કોઈ ફેરફાર નહીં. એટલું મસ્ત એકદમ હેવી પ્રિન્ટેડનું બ્લાઉઝ આવી જાય અને એટલું મસ્ત તમે બોટનેક બનાવો ફૂલ સ્લીવમાં અને હાફ સ્લીવમાં એકદમ ફેન્સી બ્લાઉઝ બનશે ને એટલે લુક તો બહુ આવવા મળશે. અને જે બેન જોબ કરતા હોય અને પ્રોફેશનલ લુકમાં એકદમ યુનિક વેરાયટી ગોતતા હોય ને તો એકદમ બેસ્ટ વેરાયટી છે બ્લાઉઝની હોય. બોટનેક બનાવીને એકદમ મસ્ત પ્રોફેશનલ લુક લાગે ને એવું સરસ મજાનું બ્લાઉઝ છે. એટલે જે બેન એટલો મસ્ત કોમ્બિનેશન આખો પ્રીમિયમ લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. પલ્લું એકદમ હેવી પ્રિન્ટેડનું છે એટલે સુપર હિટ જ લાગવાનું છે. કલર મેચિંગની વાત કરું ને તો સિંગલ કલરનો આખો કોન્સેપ્ટ છે. એમાં આપણે ઓપન કર્યું મરૂન કલર છે, બાકીના કલર એકથી એક જોરદાર રહેવાના છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે એકદમ યુનિક વેરાયટી પહેરી હોય અને એકદમ લો રેન્જમાં મળતી હોય તો મારી બેનો છે ને ભૂલશે જ નહીં. એમાંય તે આટલો સરસ મજાનો રાણી કલર, રાણી કલર એવો છે ને તો આપણે નજરમાં છે ને સીધો બેસી જાય અને પહેરી હોય ને તો એકદમ જોરદાર લાગે. અને જેટલી વાર તમે વોશ કરશો ને સાડી એટલે આવીને આવી ખુલતા કલરમાં જ રહેવાની છો બેનો. એટલા સરસ મજાનું ફેબ્રિક લઈને આવે. તો જે બેનો એટલી મસ્ત ગાળામાં રાણી કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે કલર મેચિંગ એક જુઓ ને એક ભૂલો ને એવા ડાર્ક કલરના મેચિંગ રહેવાનું છે. અને જે ડાર્ક મેચિંગ કલર પહેરતા હોય ને એની માટે આજનો આર્ટિકલ તો એકદમ જોરદાર અને એકદમ પ્રીમિયમ છે, કારણ કે ડાર્ક કલર એટલા સુપર હિટ આવી જાય ને તો આપણે સાડી છે ને લેવાનું મન થઈ જાય બેન. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જજો. આર્ટિકલ એકદમ જોરદાર અને એકદમ ફેન્સી, નાના હોય કે મોટા બધાને સરસ લાગે એવી સુપર હિટ આપણે ખૂબ સરસ મજાનો બાટલી કલર રહેવાનો છે. આ કલર છે ને નાના હશે ને તોય સરસ લાગશે, પણ મોટા હશે ને તો એને તો બહુ યુનિક લાગશે. તો જે બહેનો એટલી મસ્ત બાટલી કલરમાં એકદમ મસ્ત મજાનો ગાળાનો કોન્સેપ્ટમાં અજરકની ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો. અને એમાંય નેવી બ્લુ કલર આવી જાય એટલે બધી બહેનોનો favourite colour navy blue colour. અને સાથે નાની લેડીઝોની બહેનો હશે ને એને તો છે ને આ છે ને બંને કામમાં ચાલશે, ડેલી વેરમાં પહેરવા, પછી સારા મોડા કામમાં પહેરવા પણ ચાલે નેવી બ્લુ કલર. બાટલી કલર એ ટાઈપનો જ રહેવાનો છે, એટલે જે નાની લેડીઝ હોય એને સારા મોડા કામમાં પહેરી હોય ને અને એકદમ ફેન્સી વેરાયટી પહેરી હોય ને તો એની માટે ખૂબ સરસ મજાનો અજરકનો ગાળાનો કોન્સેપ્ટ છે, એટલે એમને પણ સરસ લાગે. તો જે બહેનોને એટલો મસ્ત ગાળા કોન્સેપ્ટમાં એટલા યુનિક કલર મેચિંગ ગમ્યા હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. તમે આર્ટિકલ કેટલો સુપર હિટ અને સરસ મજાનો લાગે. અજરકની ડિઝાઇન છે એટલે કોઈ દી ફેશન જ જવાની અને પાછી લો રેન્જમાં મળતી હોય અને ગાળાનો કોન્સેપ્ટ હોય એટલે સુપર હિટ અને જોરદાર લાગે. તમે જોઈ શકો છો પીસ તો સરસ લાગે, પણ સિંગલ કલરનો આર્ટિકલ હોય ને તો પહેરવાની મજા આવે. અને ફેબ્રિક તમે પહેર્યું ન હોય ને એટલું સરસ મજાનું એકદમ લાઇટ વેર, હળવું ફૂલ અને મસ્ત મજાનું ઠંડુ કપડું આવી ગયું છે. એમાં કલર મેચિંગ બહુ જોરદાર આવ્યા છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યું હોય એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડી અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને એકદમ તમારા બજેટમાં આવી જાય ને એવી જોરદાર સાડીનું કલેક્શન જોવા મળી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.